જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હિ નાથ નારાયણ વાદેવાય મિત્રો આજે આપણે વૈશાખ માસ મહાત્મયનો બારમો ભાગ કરીએ રાજા પુર્યશાને ભગવાનના દર્શન તેમના દ્વારા ભગવત સ્તુતિ અને ભગવાનના વરદાનથી રાજાની સાયુચ્ય મુક્તિ શ્રુત દેવજી કહે છે પરમાત્મા ભગવાન નારાયણ ચાર નારાયણથી સુશોભિત હતા તેમણે હાથોમાં ગદા અને પદ્મ ધારણ કરેલા હતા કર્મહ ધારણ કરીને વનમાળાથી સુશોભિત હતા ભગવતી લક્ષ્મી તથા એક પાર્ષદ સાથે ગરુડ પર બિરાજિત હતા તેમના અપાર તેજથી રાજાના નેત્રો મીચાઈ ગયા તેમને રોમાંચ થયો અને નેત્રોમાં અશ્રુ ધારા વહેવા લાગી ભગવત દર્શનના આનંદમાં તેઓ ડૂબી ગયા તેમણે તરત જ ભગવાનને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા પછી પ્રેમ વિહવાડો નેત્રોથી વિશ્વાત્મ દેવ જગદીશ્વર શ્રી હરિને ઘણી વાર સુધી નિહાળીને તેમના ચરણ ધોયા અને તે જળને પોતાના મસ્તક પર ધારણ કર્યું તેજ ચરણના ધોવાથી પ્રગટ થયેલા શ્રી ગંગાજી બ્રહ્માજી સહિત ત્રણેય લોકને પવિત્ર કરે છે ત્યાર પછી રાજાએ મહાન વૈભવથી બહુમૂલ્ય વસ્ત્ર આભૂષણ અને ચંદનથી હાર ધૂપ દીપ તથા અમૃત તુલ્ય નૈવેદ્ય અર્પણ કરીને તથા પોતાના તન મન ધન અને આત્માનું સમર્પણ કરીને અદિતિએ ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું તેમણે પૂજા પછી આ પ્રમાણે સ્તુતિ કરી જે નિર્ગુણ નિરંજન અને પ્રજાપતિઓના પણ અધીશ્વર છે બ્રહ્મા વગેરે સંપૂર્ણ દેવતાઓ જેમણે હંમેશા વંદન કરતા રહે છે તે પરમપુરુષ ભગવાન શ્રી હરિને હું પ્રણામ કરું છું શરણાગતોની પાપર રાશિનો નાશ કરનારા તમારા

આત્મા આપને પ્રણામ છે હે પ્રભુ તમારી માયાથી મોહિત થઈને હું સ્ત્રી અને ધનરૂપી વિશ્વમાં જ ભટકું છું અનર્થ જ મારી અર્થદ્રષ્ટિ થઈ ગઈ હતી હે પ્રભુ હે વિશ્વમૂર્તિ જ્યારે જીવ પર આપની અનંત શક્તિ પરમાત્માની કૃપા થાય છે ત્યારે તેને મહાપુરુષોનું સંગ પ્રાપ્ત થાય છે જેથી આ સંસાર સમુદ્ર ગાયનો ખરી જેવો થઈ જાય છે હે ઈશ્વર જ્યારે સત્સંગ મળે છે ત્યારે જ આપણામાં મન અને બુદ્ધિનો અનુરાગ થાય છે મારું સંપૂર્ણ રાજ્ય જે છીનવાઈ ગયું હતું તેમાં પણ આપણો મારા પર અત્યંત અનુગ્રહ જ હતો એવું હું માનું છું હું ન તો રાજ્ય ઈચ્છું છું ન પુત્ર વગેરેની ઈચ્છા રાખું છું અને ન ધનની અભિલાષા રાખું છું પરંતુ મુનિઓ દ્વારા ધ્યાન કરવા યોગ્ય જે આપના આરાધનીય ચરણારવિંદ છે તેમનું જ નિત્ય સેવન કરવા ઈચ્છું છું હે દેવેશ્વર જે જગ નિવાસી મારા પર પ્રસન્ન થાઓ જેથી આપના ચરણોની સ્મૃતિ બરાબર બની રહે તથા સ્ત્રી પુત્ર ખજાનો તથા આત્મીય કહેવાતા બધા પદાર્થોમાં જે મારી આસક્તિ છે તે સદાને માટે દૂર થઈ જાય હે ભગવાન મારું મન સદા આપના વિંદોમાં લાગેલું રહે મારી વાણી આપની દિવ્ય કથાના વર્ણનમાં તત્પર થાય મારા બંને નેત્ર આપના શ્રી વિગ્રહના દર્શનમાં કાન કથા શ્રવણમાં તથા રસના આપના પ્રસાદના આસ્વાદનમાં પ્રવૃત્ત થાય હે પ્રભુ મારી નાસિકા આપના ચરણ કમળોથી તથા આપના ભક્તજનોના ગંધ વિલેપન વગેરેથી સુગંધ લેવામાં બંને હાથ આપના મંદિરમાં ઝાડું વાળવા વગેરેની સેવામાં બંને પગ આપનાર તીર્થ વગેરે કથાસ્થાનોની યાત્રા કરવામાં તથા માથું નિરંતર આપની પ્રણામ કરવામાં સંલગ્ન રહે મારી કામના આપની ઉદ્ધમ કથામાં તથા બુદ્ધિ અર્હનિશ્ય આપનું ચિંતન કરવામાં તત્પર રહે મારે ઘેર પધારેલા મુનિઓ દ્વારા આપની ઉત્તમ કથા વાર્તાઓનું વર્ણન તથા આપના મહિમાનું ગાન થતું રહે અને એમાં જ મારો સમય પસાર થાય હે વિષ્ણુ એક ક્ષણ તથા પણ માટે પણ એવા પ્રસંગ ઉપસ્થિત ન થાય જે આપની ચર્ચા વિનાનો હોય હે હરે હું પરમેશથી બ્રહ્માનું પદ પૃથ્વીનું ચક્રવર્તી રાજ્ય અને મોક્ષ પણ ઈચ્છતો નથી માત્ર આપના ચરણોની નિરંતર સેવા ઈચ્છું છું જેના માટે લક્ષ્મીજી તથા બ્રહ્મા શંકર વગેરે દેવતાઓ પણ સદા પ્રાર્થના કરતા રહે છે રાજાએ આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે કમલનયન ભગવાન વિષ્ણુએ પ્રસન્ન થઈને મેઘ જેવી ગંભીર વાણીમાં આ પ્રમાણે કહ્યું હે રાજન હું જાણું છું તમે મારા ઉત્તમ ભક્ત છો કામનાર હિત અને નિષ્પાપ છો હે નરેશ્વર મારામાં તમારી દૃઢ ભક્તિ રહે અને અનંતમાં તમારી અને અંતમાં તમે મારું સાયુજ્ય પ્રાપ્ત કરો તમારા દ્વારા કરેલા સ્ત્રોતથી આ પૃથ્વી પર જે લોકો સ્તુતિ કરશે તેમના પર સંતુષ્ટ થઈને હું તેમને ભોગ અને મોક્ષ પ્રદાન કરીશ જે મનુષ્ય આ સ્થિતિએ કોઈ પણ બહાને અથવા સ્વભાવથી જ સ્નાનદાન વગેરે ક્રિયાઓ કરે છે તે મારા અવિનાશી પદને પ્રાપ્ત થાય છે જે મનુષ્ય પિતૃઓના નિમિત્તે અક્ષય તૃતીયાના દિવસે શ્રાદ્ધ કરે છે તેમનું કરેલું તે શ્રાદ્ધ અક્ષય થાય છે આ તિથિએ કરેલું અલ્પ પુણ્ય પણ અક્ષય ફળ આપે છે હિનૃપ શ્રેષ્ઠ જે ગ્રહસ્થ બ્રાહ્મણને ગાયનું દાન આપે છે તેના હાથમાં સર્વ સંપત્તિઓથી વૃષ્ટિ કરનારા ભોગો અને મુક્તિ પણ આવી જાય છે જે વૈશાખ માસમાં મારા ધર્મનું અનુષ્ઠાન કરે છે તેના જન્મ મૃત્યુ જરા ભય અને પાપને હું હરી લઉં છું હે અનંગ આ વૈશાખ માસ મારા ચરણ ચિંતન લે છે જેમના માટે શાસ્ત્રોમાં કોઈ જોવા મળતું નથી રાજાને આ વરદાન આપીને દેવાદિદેવ ભગવાન જનાર્દન ત્યાં જ બધાની સામે જ અંતર ધ્યાન થઈ ગયા ત્યાર પછી રાજા પૂરી અશા સદા ભગવાનમાં મન લગાવીને તેમની જ સેવામાં તત્પર રહીને આ પૃથ્વીનું પાલન કરવા લાગ્યા દેવદુર્લભ સમગ્ર મનોરથોનો ઉપભોગ કરીને અંતમાં તેમણે ચક્રધારી ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લીધું જે આ ઉત્તમ આખ્યાન સાંભળે અથવા સંભળાવે છે તે બધા પાપોથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના પરમપદને પ્રાપ્ત થાય છે જય શ્રી કૃષ્ણ રાધે રાધે